દેશભરમાં અયોધ્યામાં બનેલા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને અનોખો જુવાળ જોવા મળી રહ્યો છે, ત્યારે સુરતમાં પણ અયોધ્યાની આબેહૂબ પ્રતિકૃતિ સમાન લાકડામાંથી મંદિર બની રહ્યા છે. રામ મંદિરની ઘરે ઘરે સ્થાપના થાય તે હેતુથી સુરતમાં લાકડાની પ્લાયમાંથી અનોખા મંદિર બનાવાઈ રહ્યા છે. ત્યારે રોજના 70 જેટલા મંદિરની ડિમાન્ડ હોવાથી 30 બહેનો દ્વારા 100 જેટલા મંદિર લગભગ 500 પાર્ટને જોડી બનાવાઈ રહ્યા છે.
વલથાણ પુણા ગામ કેનાલ રોડ ઉપર કોર્પોરેટ ગિફ્ટ બનાવનાર રાજેશભાઈ શેખડા જણાવે છે કે છેલ્લા 13 વર્ષથી આ વ્યવસાય સાથે સંકળાયેલા છે અને જ્યારથી અયોધ્યા મંદિરની ફાઇનલ ડિઝાઇન તૈયાર થઈ ત્યારથી લેઝર કટિંગ સહિતના 500 ટુકડા બનાવી મંદિરનું નિર્માણ લાકડામાંથી કરાયું છે અને જે સુરતની અંદર જ તૈયાર થયું છે. રામ મંદિરની જેમ ગર્ભગૃહ, સભામંડપ, ગુંબજ, ત્રણેય દિશાના દ્વાર આબેહૂબ પ્રતિકૃતિ બનાવાય છે. મંદિરની ડિઝાઇન બનાવનાર સંદીપભાઈ ગોંડલિયાએ જણાવ્યું કે અમે મંદિરને આબેહૂબ બનાવવાનો પ્રયત્ન કર્યો છે, ત્યારે વુડન કલરમાં જ મંદિર બનાવાયું છે. હનુમાનજીની મૂર્તિની સાથે અયોધ્યાનું મંદિર જ લાગે એ પ્રકારે 5 સાઇઝમાં મંદિર બનાવાયું છે. મંદિરના સ્કેલ પ્રમાણે, ડિઝાઇન પ્રમાણે મંદિર તૈયાર થયું છે, જોકે કોઈ પણ જાતના કલરનો ઉપયોગ નથી થયો. મંદિરના અલગ અલગ પાર્ટ્સને જોડનારી 30 બહેનો પૈકી સંગીતાબેને જણાવ્યું કે આ મંદિર બનાવવા માટે ટ્રેનિંગ પણ અમને આપવામાં આવી. નાના મંદિર 3 કલાકમાં અમે તૈયાર કરી દઈએ છીએ અને મોટી સાઇઝના મંદિર બનાવવામાં અમને 4 દિવસ એટલો સમય જાય છે.
જી પરેશ જી, આપનો પરિચય?
જી, મારું નામ રાજેશ છે, કંપનીનું નામ લેઝર આર્ટ છે અને 2010થી આ ફિલ્ડમાં વર્ક કરું છું.
અત્યારે કઈ વસ્તુ તમે બનાવી રહ્યા છો, શેનું ક્રેઝ છે?
અત્યારે અમે રામ મંદિર ઘણા બધા અમે મોડલ બનાવીએ છીએ, એમાં વધારે ક્રેઝ રામ મંદિરનો છે, જે અયોધ્યામાં અત્યારે આકાર લઈ રહ્યું છે, એ મંદિરનો ક્રેઝ છે. અત્યારે એ મંદિર અમે બનાવીએ છીએ.
કેટલા સમયથી આના ઓર્ડર આવી રહ્યા છે?
છેલ્લા એક વર્ષથી અમે આ મંદિર બનાવીએ છીએ અને પર ડે આજે 100 જેટલા ઓર્ડર આવે છે. મંદિર અમે અલગ અલગ સ્કેલની અંદર 5 સાઇઝ બનાવેલી છે, જે 6 ઇંચથી લઈને 6 ફૂટ સુધી અલગ અલગ સ્કેલમાં બનાવીએ છીએ.
તમને વિચાર ક્યાંથી આવ્યો? કેટલા લોકો કામ કરે છે અને આ જે મહિલાઓ કામ કરે છે, કઈ રીતે તમે તૈયાર કરી?
ઓકે, વિચાર જ્યારે રામ જન્મભૂમિનો જ્યારે નિર્માણ કરવાનું હતું મંદિરનું, ત્યારે એક આર્ટિકલ આવેલો અને એ આર્ટિકલ જોઈને અમે લોકોએ ડિસાઇડ કર્યું કે આપણે આ વસ્તુ ઘરે ઘર સુધી પહોંચાડીએ. દરેક લોકો અયોધ્યા સુધી નથી જઈ શકવાના, તો આપણે એક આબેહૂબ પ્રતિકૃતિ તૈયાર કરી અને અમે એક માર્કેટમાં મૂક્યું કે ભાઈ આ રામ મંદિર છે. અને છેલ્લા એક વર્ષથી બનાવીએ છીએ અને અમારે ત્યાં 30 બહેનોની ટીમ છે કે જે અનસ્કિલ્ડ, કે એ લોકોને મતલબ એજ્યુકેશન કોઈ વસ્તુ નથી, પણ અમે એને પહેલાં ટ્રેનિંગ આપીએ છીએ અને પછી એમની પાસે મંદિર તૈયાર કરાવડાવીએ.
રોજના કેટલા મંદિરો બને છે અને કઈ કઈ સાઇઝના મંદિરો બને, શેમાંથી બને છે મંદિર?
રોજના અત્યારે 100 જેટલા મંદિર બને છે અને 4 ઇંચ બાય 6 ઇંચથી લઈને 4 ફૂટ બાય 6 ફૂટ ટોટલ 5 સ્કેલમાં બને છે.
અત્યારે કઈ જગ્યાથી ઓર્ડર અત્યારે આવી રહ્યા છે?
અત્યારે અયોધ્યા સાઈડથી વધારે ઓર્ડર આવી રહ્યા છે.
અચ્છા, ખાસ આ મંદિરમાંથી જે નફો મળવાનો છે એનો એક શેરિંગ આપણે કઈ રીતે હોય છે?
હા, જે નફો મળવાનો છે તો એ તો એક્ટિવિટી હું છેલ્લા 2010થી કરું છું કે જે કાંઈ પ્રોફિટ કરીને એમાંથી 5%, 5% અમે લોકો ચેરિટી કરીએ છીએ કે બાળકોને જમાડવામાં કે જરૂરિયાતમંદોને અમે આપીએ છીએ.
Okay sir.
Bureau report, Channel Eye Witness.